હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાક. બનાવવામાં મહેનત લાગે પણ ખાવામાં ફક્ત 5 જ મિનિટ થાય છે. તો બહાર જેવો ઘટ એકદમ સરસ રીતે આપણે દૂધપાક બનાવીશું. તો ચાલો બનાવીએ. તો દૂધપાક બનાવવા માટે મેં અહીંયા 4 ચમચી બાસમતી ચોખાને પલાળીને 15થી 20 મિનિટ રાખ્યા હતા. હવે અહીંયા આપણે જાડા તળિયાની એક કઢાઈ લેવાની છે, કારણ કે આપણું દૂધ બળે નહીં. તો એની અંદર આપણે 1 ચમચી ઘી લગાવીશું, કારણ કે ઘી લગાવવાથી શું થશે કે આપણી દૂધ નીચે ચોંટશે નહીં અને આપણા દૂધનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા મેં 700 ml જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે, જે ગોલ્ડ આવે છે એનું લીધું છે. હવે આપણે જે ચોખા પલાળ્યા હતા એમાંથી 1 ચમચી ચોખા અને કાજુ પલાળેલા મેં લીધા છે 6થી 7 નંગ. તો એમાં દૂધ રેડી અને એની પેસ્ટ બનાવવાની છે. હવે અહીંયા આપણું દૂધ ઉકળવા માંડ્યું છે, તો દૂધને અંદર 1/4 કપ ખાંડ એડ કરી છે અને એને મિક્સ કરવાની છે. અહીંયા આપણે દૂધને સાઈડમાં ઉકળવા દઈશું, ત્યાં સુધીમાં ડ્રાયફ્રૂટ સમારી લઈશું. અહીંયા મેં 6-7 કાજુ બદામ લીધા છે. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા એ દૂધ ઉકળે એટલે એમાં એડ કરીશું અને જે આપણે ચોખા અને કાજુની પેસ્ટ બનાવી હતી એ પણ એડ કરીશું. એના લીધે શું થશે કે આપણો દૂધપાક એકદમ સરસ ઘટ્ટ થશે. અહીંયા મેં કેસરને દૂધમાં થોડું પલાળી અને અંદર એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ ઉકળવા માંડ્યું છે, તો એને સતત હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે આપણે એમાં ઇલાયચી પાવડર અને જે કાજુ બદામને એવું સમારીને રાખ્યું હતું એ એડ કરીશું અને અહીંયા મગજતરીના બી પણ મેં એડ કર્યા છે એ અને નાનું થોડું જાયફળ આપણે અંદર છીણી લઈશું, કારણ કે દૂધપાકમાં જાયફળ વગર કોઈ ટેસ્ટ ના આવે, તો જાયફળ આપણે જરૂરી છે. તો આ રીતે આપણે દૂધને લગભગ 15થી 20 મિનિટ સુધી ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે ચોખા હતા એ પણ સરસ ચડી ગયા છે. તો આ રીતે આપણો દૂધપાક તમને દેખાય છે કે ખૂબ જ સરસ ઘટ્ટ બન્યો છે. તો એકદમ સરસ બન્યો છે, તમને જોતાની વેત જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો બને છે. અને જે હવે આપણે દૂધપાકની જાન કહીએ એવું Charoli એડ કરીશું અને દૂધપાકને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. ઘણા લોકોને ઠંડો ભાવતો હોય તો તમે ઠંડો પણ કરીને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણો ગરમા ગરમ દૂધપાક. બાય.